હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું એક મારા નવા બ્લોગમાં. તો આજે આપણે બનાવવાની છે એકદમ સરસ મજાની ટ્રેડિશનલ ગુજરાતી મીઠાઈ. એ છે આપણે ઘઉંના લોટની. તો અમે એક વાટકી ઝીણો કરકરો કરકરો હું ઝીણો લોટ લઈ લીધો છે, જે આપણે રેગ્યુલર રોટલીનો લોટ આવે એ લોટ જ છે. એક વાટકી લીધો છે, એને આપણે 2થી 3 મિનિટ એમનેમ આવી રીતે એમનેમ જ લોટ શેકવાનો છે, પછી આપણે ઘી નાખવાનું છે. તો પહેલાં 2થી 3 મિનિટ જેવો આપણે એમનેમ શેકી લઈ. આને આપણે મીડિયમ ફ્લેમ પર જ 2થી 3 મિનિટ શેકવાનો છે, ફૂલ ફ્લેમ રાખવાની નથી, નકર એકદમ પરબારો લોટ આપણો દાજી જાહે. એકદમ સ્લો ગેસ કરી નાખવાનો અને 2થી 3 મિનિટ આપણે લોટને શેકી લેવાનો. જો 2થી 3 મિનિટ થઈ ગઈ છે, લોટ આપણો એકદમ સરસ મજાનો શેકાઈ ગયો છે. હવે એમાં આપણે ઘી ઉમેરી દઈએ. તો મેં જે વાટકીનું માપ લીધું હતું એ જ વાટકીના માપથી હું એક વાટકી જેટલું ઘી ઉમેરું છું. હવે એને પાછો આપણે 7 મિનિટ જેવું શેકી લઈ. ઘી છૂટું પડશે અને સરસ શેકાઈ ગયેલની સુગંધ આવવા લાગશે. જો આપણો એકદમ સરસ મજાનો લોટ શેકાઈ ગયો છે અને આપણે ગેસને બંધ કરી દઈએ અને 2 મિનિટ જેવું આમનામ આપણે ચમચો હલાવતા રહી, જેથી કરીને આપણી કઢાઈ ગરમ હોય તો લોટ દાજી ન જાય, એટલા માટે ઘડીક આપણે આમનામ જ ચલાવશું. જો હવે આમાં આપણે ઉમેરી દઈ મિલ્ક પાવડર. મેં 3 ચમચી મિલ્ક પાવડર લીધો છે. મિલ્ક પાવડર તમે કોઈ પણ બ્રાન્ડનો કે કંપનીનો લઈ શકો. એને પણ થોડો એવો આપણે મિક્સ કરી અને શેકી લઈ. હવે એક વાટકી આપણે ઘઉંનો લોટ લીધો હતો, તો હવે આ ચાસણી બનાવવા માટે આપણે એક વાટકીથી થોડું એવો ઓછી એટલી ખાંડ લઈ લઈ અને આ ખાંડ બુડે તેટલું આપણે પાણી લેવાનું અને આ ચાસણી આપણે એક તાર બંધાય એવી જ ચાસણી બનાવવાની છે. આ ચાસણી બનાવવામાં આપણે 5 જ મિનિટનો ટાઈમ લાગ્યો છે. અને જો આવી રીતે ચાસણીને ચેક કરી આપણે તો આપણો એક તાર સરસ એવો બંધાઈ જાય છે. અને આ હજી આપણી ચાસણી ગરમ જ હોય એટલે પાછો તાર તૂટે છે ને, એ તાર તૂટે નહીં, પણ આપણી ચાસણી પરફેક્ટ આવી ગઈ છે. તાર તૂટતો હોય તો ચાસણી આવી ગઈ હોય, હજી આ પાણી આપણું ગરમ જ હોય તો આ ચાસણી આપણી પરફેક્ટ છે. ચાસણી આપણે અંદર બધી ઉમેરી દઈ. આને એક તારની ચાસણી કહેવાય.
થોડું એવું એકદમ સરસ મજાનું આપણે મિક્સ કરી દઈએ. ગેસ અત્યારે બંધ જ છે, બંધ ગેસે જ હું બનાવું છું.
આ મીઠાઈ જે આપણા દાદીમા વખતમાં બનાવતા ને એના જ જેવી છે. એને દર કહેવાય. એ દર છે ને આપણે ઘઉંનું જે ભેળકું હોય, જાડો લોટ, એમાંથી બનાવીને, આ આપણે રેગ્યુલર લોટ, રોટલીનો લોટ હોય તેમાંથી બનાવવાનો હોય.
આપણે જે આમાં કણી દેખાય છે ને એ કણી આપણે મિલ્ક પાવડરની છે. જો ચાસણી નાખ્યા પછી આપણે ગેસ ચાલુ નથી કર્યો, પણ તોય આપણે પેન છોડવા માંડ્યું છે, એટલે આપણું એકદમ સરસ થઈ ગયું છે, ચોકીમાં ઢરાય એવું. જ્યાંને આપણે 2 મિનિટ ચલાવી લઈએ.
જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને ચેનલમાં તમે નવા હોય તો લાઇક શેર કરી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટ કરજો તમારે જેવી રેસીપી જોતી હોય તેવી.
હવે આને એક જ મિનિટ માટે ખાલી તવી તરીએ ગરમ થાય એટલું જ આપણે ગેસ ચાલુ કર્યો છે. બાઉલનું તરિયું ગરમ થઈ જાય એટલે આપણે ગેસ બંધ કરી દેવાનો છે.
જો આ મીઠાઈ તમે એકવાર ઘરે બનાવી લીધી ને તો તમને વારંવાર બનાવવાનું મન થશે અને બહારની 500 રૂપિયાની કિલો મીઠાઈ હશે એ પણ તમે લઈ આવવાનું ભૂલી જાજો.
બંધ કરી દઈ. ગેસ આપણે બંધ કરી દીધો છે.
જુઓ, આ મીઠાઈ આપણે થોડી બનાવી છે એટલે એક બાજુની સાઈડ લઈ અને એક બાજુ આપણે સેટ કરી દઈ. અને આ ખાવામાં એટલી સરસ સ્વાદિષ્ટ લાગે છે ને તે એકવાર ખાઈને તો આપણને વારંવાર ખાવાનું પણ મન થાય અને જેને દાંત ન હોય એ પણ આસાનીથી ખાઈ શકે તેવી સરસ સોફ્ટ બને છે. મોઢામાં મૂકતા જ મોઢામાં મીઠાઈ પાણી પાણી થઈ જશે એવી સરસ ને એકદમ સરસ સોફ્ટ બની છે.
આવી રીતે મેં એક કોર પાથરી દીધું છે અને હવે હું ઉપરથી ગાર્નિશિંગ કરીશ. થોડી પિસ્તાની સ્લાઈસ છે અને થોડી એવી બદામની સ્લાઈસ છે. તમારી પાસે જે પણ ડ્રાયફ્રૂટ અવેલેબલ હોય એનું ડેકોરેશન કરાય અને ન હોય તો પણ ચાલે.
થોડું થોડું આપણે આવું પ્રેસ કરી દઈ એટલે સ્લાઈસ ઉખડી ન જાય એ માટે. જો, એકદમ જોરદાર આપણી મીઠાઈ બનીને તૈયાર છે. આ ફટોફટ મીઠાઈ બની જાય છે અને 5-10 મિનિટની અંદર આ મીઠાઈ બનીને તૈયાર થઈ જશે. તો તમે પણ બનાવો આવી રીતે ફટોફટ આપણી ગુજરાતી મીઠાઈ. જો, આપણી મીઠાઈ બનીને તૈયાર થઈ ગઈ છે, સેટે થઈ ગઈ છે. હવે એના આપણે એકદમ સરસ મજાના ચકતા પાડી લઈ.